ahmedabadમાં કોરોનાના કેસ વધી રહ્યા છે ત્યારે ahmedabad મહાનગરપાલિકા દ્વારા અર્બન હેલ્થ સેન્ટર પર કોરોના ટેસ્ટિંગની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અર્બન હેલ્થ સેન્ટર પર કોરોના ટેસ્ટિંગની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જે કોઈપણ વ્યક્તિને ટેસ્ટિંગ કરાવવો હશે તે ટેસ્ટ કરાવી શકશે. તો કોરોના કેસની વાત કરવામાં આવે તો ahmedabad શહેરમાં નવા બે કોરોનાના કેસ નોંધાયા છે. સરખેજ રાણીપ વિસ્તારમાં કેસ સામે આવ્યા છે, જેમાં એક મહિલા અને એક પુરુષ covid પોઝિટિવ આવ્યા છે. એક તરફ કોરોનાના કેસ વધી રહ્યા છે તો બીજી તરફ પાણીજન્ય રોગોમાં પણ વધારો થયો છે. ખાસ કરીને ઝાડા, ઉલટી, ટાઇફોઇડ અને કમળાના કેસોમાં વધારો થયો છે. તો શહેરના પૂર્વ વિસ્તારમાં લાંભા અને વટવા વિસ્તારમાં કોલેરા ફરી વળ્યો છે. તો ચાલુ ડિસેમ્બર મહિનામાં ચોવીસ દિવસ દરમિયાન ઝાડા ઉલટીના ત્રણસો ને ચુમ્મોતેર કેસ, તો ટાઇફોઇડના બસો ત્યાસી, તો કોલેરાના આઠ કેસ સામે આવ્યા છે.
મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલમાં covid કેસીસ બાબતે પાંત્રીસ એક્ટિવ કેસીસ કોર્પોરેશનમાં રિપોર્ટ થયેલા છે. આ પૈકી ગઈકાલના રોજ બે કેસ આવેલા હતા, બે નવા કેસ આવેલા હતા અને બે જૂના કેસ ડિસ્ચાર્જ થયેલા હતા. સાથે સાથે કહેવાનું કે આ થર્ટી ફાઈવ કેસીસ જે આવેલા છે મુખ્યત્વે પશ્ચિમ વિસ્તારમાં, ઉત્તર પશ્ચિમ વિસ્તારમાંથી આ કેસીસ આવેલા છે. પશ્ચિમ વિસ્તારમાં ચૌદ કેસીસ અને ઉત્તર પશ્ચિમ ઝોનમાંથી અગિયાર કેસ રિપોર્ટ થયેલા છે. હાલમાં કોર્પોરેશન દ્વારા રેપિડ એન્ટીજન ટેસ્ટિંગ મારફતે તમામ અર્બન હેલ્થ સેન્ટરમાં ટેસ્ટિંગની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલી છે અને જો કોઈ પોઝિટિવ પેશન્ટ આવે અને એડમિશનની જરૂરિયાત જણાય તો એસવીપી હોસ્પિટલમાં આ તમામ સુવિધા હાલમાં ઉપલબ્ધ કરવામાં આવેલી છે. જે કોઈ પોઝિટિવ પેશન્ટ આવી રહ્યા છે તે લોકોને આ જીનોમ સિક્વન્સિંગની કામગીરી હાલમાં કાર્યરત છે. મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં મચ્છરજન્ય કેસીસ બાબતે સાદા મલેરિયાના ચાલુ માસ દરમિયાન ફોર્ટી સેવન કેસીસ, ડેન્ગ્યુના ચાલુ માસ દરમિયાન સેવન્ટી વન કેસીસ રિપોર્ટ થયેલા છે. હાલમાં મુખ્યત્વે જે ન્યુસન્સ મોસ્કીટો છે તેની કમ્પ્લેન પ્રજાજનો દ્વારા આવતી હોય છે, જે લોકો one double five three zero three number ઉપર ડાયલ કરે છે અને કોર્પોરેશન દ્વારા આ વિસ્તારમાં હાલમાં ફોગિંગની કામગીરી કરવામાં આવે છે. ડેન્ગ્યુના કેસીસ, મલેરિયાના કેસીસમાં ક્રમશઃ ચાલુ માસ દરમિયાન ઘટાડો જોવા મળેલ છે. આ સાથે સાથે વોટરબોર્ન ડિસીઝ બાબતે ઝાડા ઉલટીના ચાલુ માસ દરમિયાન ત્રણસો ને ચુમ્મોતેર કેસીસ, ટાઇફોઇડના બસો ને ત્ર્યાસી કેસીસ રિપોર્ટ થયેલા છે. આ ઉપરાંત ચાલુ માસ દરમિયાન કોલેરાના આઠ કેસીસ પણ રિપોર્ટ થયેલા છે, જેમાંથી મુખ્યત્વે વટવા વોર્ડમાંથી અને લાંબા વોર્ડમાંથી આ કેસીસ રિપોર્ટ થયેલા છે.